અત્યારે ટાઈમ ચમ જાતો નથી. મારે આજ ભૂત સાધવાની તલપ લાગી છે ને આ 12 મહિનાનો તહેવાર છે. ભૂત તો સાધ્યા વગર ચાલશે નહીં ગતું. ભૂત તો સાધવાના જ છે આજે, પણ ટાઈમ જાતો નથી ગતું. લા શું કરવું મારે? અરે ભૂત તો મારે સાધવો જ પડશે, ગમે તે થાય. એકા એક ભૂતને સાધવાના છે તારે. મારે પેલો પાવળિયાને ફોન કરવો પડશે. લાવજી પાવળિયાને ફોન કરો. મારે પાવળિયો ફોન ઉપાડે તો સારી વાત છે. રાતનો એને કીધેલું છે મેં યાર, ભૂતનું સાધન કીધું તો આવ્યો નથી હજી. હલો પાવળિયો બોલ્યા? અલ્યા 10 વાગ્યા છે યાર, તું ચમ આવ્યો નહીં હજી? અરે મોડું નહીં ને તો એટલે તારા હગલો નહીં, આ દાવાનું છે આપણે. અરે વાંચમાં તો હટાવો, પણ 12 વાગવાની તૈયારી છે. હા જલ્દી આવજો. હા જલ્દી આવો હટ. એ હા પાવળિયાનું તો સેટિંગ થઈ ગયું, પણ મને અત્યારે હાલ તરફ નથી મળતી. ચારે આમ હું આવે પાવળિયો ચારે 12 વાગે આવું, થોડોક ઊંઘાઈ દઉં, કારણ કે હજી તો વાગ્યા છે 12, 10 વાગ્યા છે, એટલે થોડોક ઊંઘાઈ દઉં ને. એ રામ
નથી નથી. ફોન આવ્યો છે ભુવાજીનો, છે મોડું થઈ ગયું, અંધારો કેટલો છે મારો બેટો તે. શું હતું લ્યા? હે, શું હતું? મારો બેટો ભૂત સાથે સાથે મને ના સાધી નાખે હરી. શું હતું લ્યા? કઈ ગયું? હે, શું છે લ્યા? હરી તો દેખાતું જ છે ને. મારો બેટો કાઠો કર્યો છે ને હાથી. આજ તો બરડા બધા ટાઈટ રાખજો ને કે સાથે સાથે તમે ના સતાઈ તો ભાળ દો. શું એ શું હતું? આવ્યો લે, સાથે સાથે હું તો ના સતાઈ દે ભાવે હાથી.
પાવળિયો કેમ આવે નથી? કાઠું છે યાર, પેલો હજી આવ્યો નથી.
એ ઓખરી
અલ્યા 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 શું છે, શું છે અલ્યા? હે છે
લે, ભૂત ભૂત. અલા ઓલે બાવળિયા પેઠે બાવળીએ.
હે અલ્યા શું ભૂડા તું આવી રીતે કરે છે યાર?
અલા શું હે
હમણાં તલવાર ના ઝાપટો જ પડી, હું ઉડાડી નાખો તમને વળ તારી.
મને?
હમણાં પડી હોય તમે ખેતરમાં નગાબાના.
અરે નાગાબાન ક્ષેત્રમાં ભલે પડે પણ ઓલે ભૂત છે મને તો કેડું થઈ ગયું.
તો પણ આવી રીતે શું આવે છે યાર?
અલા નેશા શું શું આવી રીતે આવે છે?
આવી રીતે આવડો મોટો હાથી દેવડો પહાડ દેવડો માણસ છે ને બીવડાવે કોકને પડી તો તોડી નાખો તમને.
તલવારની પડી છે મારી. અલા તોડી નાખો.
હમણાં આ વડ પડી હોય તમને છે બોલા ખેતરમાં.
એટલે આ ભૂત સાધી છે તો મને સાધી ના. એટલે પણ ઓલે ભૂત હતું.
એટલે પણ તું તો ગોડ પણ લઈને આવ્યો છે ને યાર, આવી રીતે
આપે તો ભાઈ નથી આવવાના તો આવી જતા અહીંયા મને હમણાં સાધી નાખો.
શેનું તારે શક્તિ દુવે છે કે માણસને કાબુ કરવાની?
ભૂત. શક્તિ તો જોવે મારી બેટે, એ તો જોવે છે.
તો મારા ભેળું આવવું પડશે. આવા ભૂતથી ના બીવાનું હોય.
એટલે પણ ચેડી થઈ ગયું મારું શું આટલે આટલા પગ મોસા મોસા લઈને હેડે મારો બેટો.
એ તો એ મેડે તાર એવી શક્તિઓ દોષી એવા બધા ભૂત કાબુ કરીને અને આ બધા માણસોને મંત્રવાના છે ને. તું કહે છે ને કે મને અમુક માણસો નડે છે ને આ બધા કરે છે, એને તારે કાબુમાં રાખવા હોય ને તારા વાળા કરવા હોય તો આ ભૂત સાધવા આવવું પડશે.
હવે હા, અને પાછું હું એને કોઈ હવામાં હેડી ગયું
અલ્યા તો હવામાં શું, તું બધાને હવામાં ઉડાડી.
એવું છે.
હા, આ ઓક્સિજનની ગેરંટી, પણ કાઠું થવું પડશે.
મારો બેટો કાંઠો તો થાય બીજું શું થાય?
તો તું તો આટલામાં ઉડતો ઉડતો આવ્યો છે ને.
શક્તિ હારું તો. અને આ તો મને શું ઘડીક આડું ઉડે, ઘડીક ચેડી થાય ને ઘડીક મોરે આવે ને
હા તો એ તો ભૂત તાર ભૂત કેવું આવે, જાદુ મંત્ર જેવું આવે.
જાદુ મંત્ર દેવું તો આવે. તો હવે શું કરશે?
તમે તો આયા ઉડે ઉડે આવડો મોટો પહાડ તો મોઢું લઈને.
એટલે મને તો ચેડી થઈ ગયું પણ યાર
હવે જા પહાડ, આપણે ઘરે પેલી વસ્તુ પડી જતા પેલું બધું ભૂતોનું સામાન પડ્યું બધું ખાવાનું, એ આવશે શું હાલ છે ના કે ખાઈ છે આ ગુડલા ને બુડલા.
અહીંયા ભૂત તો નહીં હોય ને પાછું. હા તો હાલ અહીંયા બેઠા બેઠા ખાતા નહીં હોય ને એવું છે.
ના એ ના ઘરે ના તું લેતા જા. આ તલવાર તો છે આવડી મોટી, કોઈ ના આવે કને.
એટલે તરવા લે તો માથડી દે પછી.
આવડી મોટી તલવાર લઈને બીવાય છે. મારું બેટું વખદી કાંઠા થાતું હો ને કે ઓખાપણું નીકળી જશે આજ. કેમ કે આખા ગામમાં ઓખાપણું કર્યા હતા ને બધા ભૂત જોડે તો જ્યાં સરચી ગયા તો પટી ગયું. મારો બેટો હાથી બીયા તો આવ્યો તો ઉડતો ઉડતો મારો ભાજી નોખો ને, પણ મન મારી નોખો ને.
હેડો હેડો હવે હોવે જ તો.
ઓહો લાયું. હા હેડો તાર.
આ લ્યો ને તરવા
એ મહાકાળી માં તું સહાયતા કર દે.
ભલું કરજો મારી.
હાથી જો ગમે એવું થાય ને પણ બીવા તો નહીં, ઉડવાનું ને.
હા હા ઉડી તો ચાલે તો
ઉડ્યા તો ગયા મારા હારે ને હારે રહ્યા.
શું મારી નાખે? ઉડે તો ઉડે તો મારી નાખે.
અલ્યા પેલી મીણબત્તી લાવી.
મારો કોઈ લાઈ નથી તો
અલ્યા અલા મીણબત્તી લેતા, મીણબત્તી જળાવ્યા વગર ના હેડવરાય.
એવું છે.
જા ઉડતા મીણબત્તી લેતા.
એટલે તો આ મિલીને તો લઈને તું પેલો.
હે તું ઉભો રહે, હું મીણબત્તી લેતા લે.
હા હા તો ફટોફટ આવતો, મને પાસે બીક આવે. મારું બેટો અરે મને એકલા મિલીને તો અત્યારે પણ તો ઉલ્યો આવ્યો તો મને એનો સાધી નાખશે. હા તો બસ છે સાધવાય નહીં રે, બસ મને સાધા ચેડતો. મારો બેટો બીક તો આવે એટલે ઉલા કેટલે રહ્યા શિખર? એ હડો લે, એ અલે બીક આવે, અલે કેટલે રહ્યો લા શિખર? અરે કૂતા આવે ને મને સાધ છે બરો. અલે હડો કે અરે આવતા આવતા તો મને ભૂત સાધ્ય પોત પાસે ચેક કોઈ દાડા ભૂત સાધેવા નહીં રહો તમે તો હાથી.
આ જીવેટું છે ને, આ મીણબત્તી છે ને ભૂત કાબુ રે, હાથમાં ના આવ્યા આપણને અડે ના, સમજ્યા?
હા એવું છે. અને બંધ થઈ જાય
હા બંધ ના થાય ને.
તો ભાડો તો બંધ નથી, આડો હાથ રાખતો વાયર હતી એમ.
ના ના નહીં થાય.
જો બંધ થઈ ગયું તો આપણે બે બંધ થઈ ગયા સમજી જવાનું.
એવું છે?
હોવે.
તો એટલે તમે મને જબર ફસાયો. એટલે ચેવામ લઈ લઈને હેડ્યા તમે તો.
હે હે આયો ઓલા હે તલવાર છે જી, તલવાર લાય.
એ હે આયો. કે છે? અરે આરી જો, આરી આરી આરી, એ આરી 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 લ્યો.
અરે ભાઈ, અરે ભાઈ, તલવાર તલવાર લાય, તલવાર લાય.
એટલે આ પણ કે છે?
ચિયો છે? હે હટ હટ.
એ આયો. ઓલા ચડી ના હોય. એટલે તમે ક્યાંથી લઈ લઈને હેડ્યા છો?
હાથી હાથી હેઠા થાજો હો.
હો. અરે હેઠો તો મોર બીજા કડક કર્યા પાસે.
હા મોર કડક કર દો. હે હટ. એટલે આ શું છે?
એ આયો આયો.
આ શું છે? હે એટલે આ
કે અરે આ એ આર્યું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓ આ તો લઈ લઈને કેમ થઈ ગયા
રસ્તામાં કોટા ખૂબ આવજો હો. હાથી ઉડી ના થાતો.
હો. હો.
એટલે શું છે? એટલે કેવું નહીં?
અરે મને પકડ્યો. અરે ચીડ પકડ્યો હતો.
એટલે હેઠ કાળ મોટા આ તો એટલે ઝાડે બેઠો છે, ઝાડે.
કેમ નથી? એટલે પકડ્યો તો મને.
શું એટલે એટલે કોઈનું નથી પકડ્યો. અલ્યા તને હેડ હેડ તું આ મરી નાખવાનો, એમને મરી નાખવાનો.
એટલે પકડ્યો તો મને.
અરે
એટલે પણ તો તમે લઈને એવામથી હેડ્યા તો તારે.
તો એ તો ભૂત સાધવા હોય તો પછી હેડવું પડે. ઓહો પેલા દેશ તો ખરા કોઈ ભૂત રમે છે. ઓહો પાર વગર ભૂત રમે છે ને.
એ મને તો બીક આવે લે.
તું મારે ચેડ ચેડ હેડ્યો હોય, અવાજ ના કરતો હો.
અરે ચૂપચાપ આવો, મીણબત્તી ના ઓળાય ને ઘોડી મરી જાય.
તાર તંગુ સારું છે ને તું હું જતો જ નથી ને.
સારું છે. ના ના ના, રેડી.
હા એ ભાઈ, એ ભાઈ, એ હાઈ
એટલે એ એ એ આયુ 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 આયુ.
ઓખરી ના વાત ઓખરી મજબૂત થાતો પર. હા આજે કાઠું છે આજે. હટ હટ હટ.
આ શું છે? એટલે મન તો લઈને તો.
એટલે પણ તને કોઈ ના પડે. વાત ચેડ ચેડ હેડ. હે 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 એટલે આ તો છે જંગલી ભૂત.
એ આયુ. આ શું હતું લે? જંગલી ભૂત ખાઈ દે ને આપણ.
હે
એ તો કોઈ નથી.
હાથી જોવા દો, હાથી હાથી ઓમ તલવાર હાથમાં રાખજો.
હો. અરે તૈયાર છું હું તો, હમણાં આવ્યો નથી, ખસકાયો નથી.
હા ખાસ કરીને આવશે તને ભેળું એટલે કાઠો થાતે.
કાઠો તો કાઠો તો.
આ મીણબત્તી ઓલાઈ ગઈ ને તો કાઠું છે.
હો. એ ઓલા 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 એ ઓલા જી. એ અરે અરે, એ તો હાથમાં આટલો ધોધે પણ તો.
અલે આ તો ધ્રુજે આ તો.
એટલે એ તમે એટલે ભેળા મરાઈ નાખો એવા છો.
હે ચેડ તાકતો રહેતો, બાસ ના થઈ જાય.
ને આવે ને પડે.
અરે દોડી ના પડી જાય.
એટલે હાલતથી નથી.
લે તો તું તારે તેમ હાથ ધ્રુજે છે.
હળજી હળજી.
હે
હા. એ
આજે ખાસા મનની માતા સોટી જાય.
અલ્યા તારી.
એ એટલે પગે શું વાટવાનું? હે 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 હાથી અલ્યા ને ઓલા
ઓલા એ ઓલા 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 ભાળ દો ભાળ દો. તમે તો ભેળા મરાઈ નાખશો.
હે હે એ આ તો ભાઈ કાળી ચૌદશ છે.
એ આવ્યું લે. એવું છે?
હા, કાઠું છે ભાઈ.
તો ખાઈ તો નહીં ને આપણને?
ખાઈ જાય, હાવચેત રહેવું પડશે. મીણબત્તી હું એટલે આગળ ને આગળ રાખું છું.
એવું છે? તો હું તો હવે આ ભૂત સાધા જ થઈ હવે વળી છે મળે આટલો.
હવે બંધ કર. હે બાવળિયાનો કોક હશે. પાણીને અડધો હો.
અરે ભાઈ હેડું. એ મને કોક પકડતો એવું લાગે ચેડીથી.
છે.
ચેડી.
ના ના કરવા હટ.
તમે મારો આમ ધ્યાન રાખો પાછો હોય.
બસ.
હે એલા.
હે અલા ઓને કેન્સલ કર. આપણે ગયા વર્ષે આયા હતા ને એ જ ઠકાણું છે.
હા, તો પણ આ બદલેલું બદલેલું કેમ લાગે આખું?
એ તો બદલેલું બદલેલું જ લાગે. કાઠી સાથી કર દો હો.
બાવળિયા પર કોઈ હશે જ નહીં ને?
બાવળિયા ઉપર તો ચેતે વળી જાય છે હમણાં.
એટલે એ તમે તો ભલાની મરાઈ નાખશો.
હમણાં બધા આવશે. એ એ આયો આયો હાલ આયો. હવે આપણે છે ને આપણે હોય છે કે બેઠક કરવી પડશે.
એટલે કોક હોય એવું લાગે ઉપર. અરે એ આ હેતરા શેના પડી છે? આપણે મારવાડથી ન મેલે ને?
પેલું તો ઉપર હો.
આ મેલોટું ને ખાવા. એ આ ચમ આટલું વજન મળશે કે?
અરે દોડ્યું હાલ, દોડ્યું હાલ, હાલ દોડ્યું. એ હા,
એટલે મને ચમ બહાર રાખ્યો?
તું અંદર આવ્યો હવે.
હાય હા,
હા બોલો, આ દોડ્યું અમે દોડ્યું અમે.
એટલે ઉપર કોક હોય એવું લાગે ભુવાજી.
બેહો આવડિયા બેહો.
કોટમ તમે તો લઈને બેહાડ્યા હતી ને.
એ કાળ ભેરો.
આ મીણબત્તી તો મોટી નથી.
એટલે ઉભો રહો, તમે એક વસ્તુ તો ભૂલી ગયો.
શું?
એક વસ્તુ તો હું ભૂલી ગયો છું. નકે હમણાં અંદર ને અંદર રાખશે.
એટલે તો તમે શું આમ કરો, ભળારી મરાઈ નાખશો?
એ શું છે લ્યા? જો છે આવ્યો. હવે તારમાં ના આવે તું તાર શું ચેડી બોલે. હવે દાનમ ભૂતેશ્વ ભૂતેમ આવો મે આદો. હે અલા શું છે?
આ કેમ ઘડી ઘડી ઉડે હાર્યો આવ્યો તો એક
એ એ ખતરનાક ભૂત છે.
એવું
એ આપણને ઝાપટવા માગે છે. આપણી પાસે વિદ્યા છે એટલે આવી નથી કહેતું.
એવું એ આવ્યો તો કેવું લાગે
હા એ તો જે હમણાં હું મીણબત્તી આગી કર્યું ને તો હમણાં પડા ભાગશે હમણાં જોઈ.
હા, એવું.
હા, મીણબત્તી આગી કરી તો જતું રહેશે.
ઓમ ભૂતમ આવતમ.
ઉપર. હા, શું જોયે તારે? શું જોયે? હે, શું જોયે તારે?
મારે ખાવું છે.
લે લે, બેન, આ મીણબત્તી ના હોય ને તો ખાઈ જાય હમણાં.
હા લે, એવું છે તો રાખો પાછી હોય.
હા,
ઓમ ભૂતમ આવતમ ખાતમ બદ્ધમ ખાવજાતમ સ્વાહા.
અતમ ભૂતમ તતમ ભૂતમ આતમ ભૂતમ આતમ ભૂતમ હિરણ્યમ ભૂતળિયમ ભૂતળિયમ તુતળિયમ આતળિયમ ઓમ ભૂતળિયમ ઓમ ભૂતળિયમ ઓમ ભૂતળિયમ. મોટા મોટા ભૂત, જે પણ ભૂત હોય અહીં અત્યારે આવો. ભૂત હાજર થાઓ, ભૂત હાજર થાઓ.
એટલે આ આયો ભુવાનું શું છે?
હે, હવે ભૂત આવશે હો, હવે ભૂત આવશે. બિયા તો ને હો, ભૂત આવશે.
ચમણા આવશે? ચમણાથી ચમણા આવશે?
ખતરનાક ભૂત હવે આવશે. ગમે તે સાઈડથી આવશે, ભૂત આવશે. હે હે, ભૂત આવ્યું ને, ખતરનાક ભૂત હતું.
આયો આયો. કેમ જતો રહ્યો તો?
એ તો થતું રે, હમણાં આવશે. એ તો બિયા ચાલ.
એવું છે,
આપણે આ સાધનામાં છે એટલે હાલ કાર છે એટલે કોઈ ભૂત ના કે આપણે પાસે.
એવું છે.
ભૂત હવે ચાલુ છે. હે હે, અહીંયા
આયો. એ આ શું લે? એ આ બાલ ને દાઢી ચેવડી ચેવડી છે.
એટલે આ કારના અંદર ના આવવું જોઈએ.
નકર બળીને ભસ્મ થઈ જાય તો.
બળીને ભસ્મ થઈ જાય છે. અતમ ભૂતમ તતમ.
એ આયો લે. અરે આલી રો નાલવાનો હોય તો
એ માગે તો હાલું, માગે તો
પૂછો ને શું જોવે છે? જતું રહ્યું લે. આ તો
આવશે. એ પાવળિયા, આજે કાઠું છે હો, ખૂબ કાઠું છે.
હો કેમ ફળવાની છે?
પડવાની લાગે છે. આ ભૂત ખતરનાક છે આજ.
તો તમે અરે આવડા બધા ભુવા નહીં છો કોમના?
ભુવા તો પણ ભુવાના હાથમાં એમ નથી.
એવું
ભુવાને તો ચેડે લાલ સોળ થાય રહી છે.
એવું છે.
ખતરનાક. હે હે,
એ આવ્યું લે. એ આજુ રે.
લે લે લે, હે હે, પાવળિયા, કાઠું છે હો, કાઠું છે. હવે બીજું ભૂત આવી જાય એને ખાવાનું આલી દે.
તો બધા હેડે ફટાફટ ફટાફટ આવ્યો. એ આવ્યો આવ્યો આવ્યો.
હે હે, લે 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 લે, હે હે,
આલો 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 આલો. આ શું છે? અલા તો ભુવાજી. આયો આયો.
આયો આયો આયો, ઓને આલો, ઓને ઉભી રે, તને આલુ, તને આલુ, લે લે લે,
આ મને ખાવાની વાતો કરે.
લે, તું આટલા દર્દી લે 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 લે, જતું રહ્યું.
જતું રહ્યું.
હું ભેળો બોલાવું છું, બધે ભૂત ભેળા આવશે.
એ ભેળા છે બોલાવો રે, ભેળા છે બોલાવો.
બધે ધૂધો તો આ ધૂધે ના તો આટલો બધો ધૂધે છે.
એટલે બીકા છોકરો ગર્યો રહેતો નથી કે આ ગર્યો આ મોટીઓ વાળેલી છે.
એટલે શું બિયા છે યાર? આ બિયા તો ભાઈ ઉપર પડશે પરા. તલવાર છે, તલવાર ઓમ રાખ તું, ઓમ તલવાર રાખ.
ઓમ રાખો.
હા, એક કે ના આવે ભૂત. હવે હું બધા ભૂત ભેળો બોલાવું છું.
બોલાવો બોલાવો, ફટોફટ કરો જે કરવું હોય.
હે ભૂતમ મરણમ શરણમ, જે મરેલા આત્મા અઢી આત્મી બધી આવો, બધી આવો, બધા ભૂત ભેળા આવો. જેટલો હોય એટલો બધે ભેળા આવો.
એ લાગ્યો આયો લે ભુવા આયો.
આયો આયો, આયો, આયો ભૂત.
આયો ટેબલ છે. હાથી ખાવા છે.
આખું દોડ્યું હાલો, આખું દોડ્યું હાલો, આખું દોડ્યું. એ આખું દોડ્યું હાલો, દોડ્યું લઈ જાઓ.
રસ્તો જઈ ગયો.